હાલો મિત્રો, અત્યારે સવા અગિયાર વાગી ગયા છે. આ બાજુ ભરવાડ બકરા સારે છે, રાયપરની સીમ છે આ. અને આ બાજુ રાયપર ગામ છે. ગાય રાયપર ગામની સીમની આ બાજુ આવ્યા છે, એ સારી રીતે જોઈ શકાય છે. આ બાજુ પવન ચક્કો પવન ચક્કો જો ફરી રહ્યા છે મજાના ગાય ઘાર. મિત્રો, અત્યારે પોણા બાર થયા છે. વાવડાનો કાચો માર્ગ છે, ત્યાં પહોંચ્યા છે. આ બોર્ડે માર્યું છે. અને અત્યારે તો આ પાળો ચડી અને આ ટીસીએ જવાનું છે. હાલો મિત્રો, ખાઈ પીને કામે લાગી ગયા છીએ. અત્યારે બપોરના એક વાગ્યો છે. કારીગર આ બાજુથી આ વાડીએ ગયો છે, કારણ કે જોઈએ એથી પછી ઊંધા પટ્ટા આ બાજુ મારતો આવશે, એટલે અહીં પટ્ટો મારવાનો બાકી છે. ગામે ઘણું છેટું, થોડું કામ છે એટલે વહેલા ઘરે જઈએ છીએ. નકશો દેવા જવાનું છે બાબરા. ને આ મંદિરે આપણે તમને માતાજીના દર્શન કરાવવું. અમારી લાઈન તો અહીં પૂરી થઈ ગઈ છે, બીજું ઘણા ટેપિંગ બાકી છે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, અને માતાજીના આ વાડીના દર્શન કરી. વાડીએ પહોંચી ગયા છીએ ને મેલડીમાનું મંદિર છે, ચલો દર્શન કરો. હાલો મિત્રો, આ ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને નકશો દેવા જવાનું છે. બાબરા ઉદયભાઈ આવે છે. ચા પાણી પાયા. કન ક્યાં જવું? ઠેલી કોઈ તાત્કાલ. બેન જો આ ભરે છે. ઝીનુબેને હાડી પહેરી છે. ઝીનુબેન હાડી પહેરીશ? એ મારી હું ભાગ ખાવો? કંચી વેફર. હાલો કંચી વેફર લેતા આવે. ફાઇનલી મિત્રો, બાબરા સ્વે બા આજા થોડુંક દીકુબેન વાટ જોતા હતા એના ભાગની. આપણે ભાગે એને લઈ આવ્યા છીએ. હાલ્યો તમારો ભાગ. હાલો મિત્રો, બાબરાથી આ ટ્યુબો આણી, હાથ પગ દુખતા હોય એની. હા, બાપુજી હાટું, મા હાટું ઉધરસની દવા બોટલ.
કાનું હાટું શરદીની દવા. આ ગડુબેન બજાર દે છે, એને હાટું આ બાંધો પાંચસો ને ત્રીસ રૂપિયાનો. આપણે ડાબલ કોલગેટ લીધી અને આ કિલો સાબુ લીધા. અલ્યો, અને આ બાપુજી હાટું બીડી. પછી આ બકાલું આણ્યું, ટમેટા, ગુવાર. આલ્યો માના ઉધરીની દવા, મા હાટું ઉધરી.